ઉધના રેલવે પોલીસની હદમાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દરોડા પાડી વિદેશી દારૂના જથ્થા સાથે ત્રણને ઝડપી પાડ્યા હતા, તો અન્યોને વોન્ટેડ જાહેર કરાયા હતા. સુરતમાં દારૂબંધીના બુટલેગરો ધજાગરા ઉડાડે છે, ત્યારે સુરતના ઉધના રેલવે પોલીસની હદમાં કંટ્રોલ ટાવર પાસેથી સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દરોડા પાડી વિદેશી દારૂના એક લાખ બત્રીસ હજારથી વધુના જથ્થા સાથે દિલીપ ઉર્ફે અનિલ લોટન સદાશિવ, સતેન્દ્ર રામજીત શકીર અને શ્યામ સંતોષ બાવાને ઝડપી પાડ્યા હતા. પોલીસે આરોપીઓ પાસેથી દારૂનો જથ્થો, રોકડા રૂપિયા, મોબાઈલ અને વાહનો મળી બે લાખ સાડત્રીસ હજારથી વધુની મત્તા કબજે કરી હતી. જ્યારે પુણાગામ ખાતે આવેલા સિટી પ્લાઝા એપાર્ટમેન્ટમાં રહેતા સુનિલ ઉર્ફે કાલુ સ્ટેશનનો લોટન સદાશિવ, અમૂલ, ઉધનાનો છોટુ, ગોડાદરાનો પિન્ટુ લાંબો, પુણા પાટિયાની પ્રિયાબેન, લિંબાયતનો અશોક અને નવાગામ ડિંડોલીનો ભૂષણ અને ઉધના સોહિલને વોન્ટેડ જાહેર કર્યા હતા.